નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને ત્યાં આજે એક બાળકનો જન્મ થયો છે મતલબ સંતાન પ્રાપ્તિ થઈ છે અને કેટલા સમય થઈ ગયો એમનો આ બાળકનો એક વરસ થઈ ગયો અચ્છા તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ કે આ બાળક મતલબ સંતાન પ્રાપ્તિનું રિઝલ્ટ એમને મળ્યું કેવી રીતના તો સૌથી પહેલાં તમારું નામ જણાવજો શું નામ છે તમારું વિજયકુમાર વિજયકુમાર પૂરું નામ તમારું નામ અચ્છા હવે મને એ જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ પછી આ સંતાન પ્રાપ્તિ નું રિઝલ્ટ મળ્યું અત્યારે આજે તમારી પાસે બેસેલું છે બાળક એ બાબો છે કે બેબી છે બેબી છે અનેક વર્ષ થઈ ગયો બરાબર ને એટલે કે લગ્નના કેટલા વર્ષ પછી રિઝલ્ટ મળ્યું તમને વર્ષ વર્ષે રિઝલ્ટ મળ્યું અચ્છા

તેવી કોઈ વિધિ ને એવું કરાયું ખરું અચ્છા આ બધું કર્યા પછી પણ આપણને પરિણામ કઈ નહીં મળ્યું હવે અત્યારે તો હાલમાં આપણે ત્યાં આજે બાળક છે શું નામ રાખ્યું એમનું ધીયાનસી અચ્છા બર્થડે ક્યારે ગયો એમનો ગઈકાલે ઓહો મતલબ એક વરસ એકદમ પૂરેપૂરું થયું એમ કહેવાય બરાબર ને બીજી એપ્રિલ બીજી એપ્રિલ બે હાજર અને ચોવીસ અત્યારે ત્રીજી એપ્રિલ અને બે હાજર ચોવીસ નો દિવસ છે આજે બરાબર ને હવે આટલું સરસ પરિણામ મળ્યું મતલબ તમે હોસ્પિટલમાં અલગ અલગ જગ્યાએ ગયા છે ભગત ભુવાનું પણ કર્યું વિધિ પણ કરાવી ઘરે આ બધું કરીને કેટલો ખર્ચો થયો હશે અંદાજે તમે બોલી શકો તો બી અંદાજે ચાર પાંચ ખાન થઈ ગયા હવે ઓછામાં ઓછા બરાબર તો ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયેલો અને રિઝલ્ટ નહીં મળેલું અત્યારે આપણે ત્યાં બાળક છે એ શેનાથી આ અહીંયા પ્રોડક્ટ રાખી છે એમના મારફતે આપણને રિઝલ્ટ મળ્યું મતલબ આ જે નેચરામોર પાવડર છે બહેનો માટે ભાઈઓ માટે સાથે સાથે મેન વેલનેસ છે વુમન વેલનેસ છે ન્યુટ્રી લિવર છે ન્યુટ્રી હાર્ટ છે ઇઝી ડેટોક્સ છે આ બધી પ્રોડક્ટ તમે વાપરી કઈ રીતના વાપરી સવાર સાંજ બે ટાઈમ એક ટાઈમ સવાર બે ટાઈમ દૂધમાં કે પાણીમાં લેતા મતલબ અચ્છા મતલબ કે તમને જે પ્રમાણે સલાહ આપી એ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ કરી તો કેટલા મહિના વાપર્યું આઠ મહિના તમે આ પ્રોડક્ટ વાપરી અને રિઝલ્ટ મળી ગયું તો જે ચાર પાંચ લાખ રૂપિયા તમે ખર્ચો કરેલો એની સામે આનો ખર્ચો કેટલો કરેલો અંદાજે કઈ યાદ હોય તો જગદીશભાઈ તમે બોલી શકો કેટલો ખર્ચો કર્યો છે હમણાં પચાસ હજાર પચાસ હજારના આસપાસ બરાબર તો જે ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો કરેલો એની સામે પચાસ હજારમાં આપણને રિઝલ્ટ મળી ગયું

મતલબ કે અમે બધું કઈ બાકી જ નહીં એટલે ખાલી જગદીશ અમારી મમ્મી ને એક્સપાયર થઈ એવું થયેલું ખાલી તો એ તો વાત માં લે જગદીશ કાકર નામ સમજીને આ દવા ચાલુ કરે બરાબર બાકી આ દવા થી રિઝલ્ટ મળે નહીં મળે એ અમે કહી દઈશ પેલું જ નિયમ મતલબ જે આ પ્રોડક્ટ છે એના ઉપર વિશ્વાસ એટલો હતો ને પણ વિશ્વાસ હતો જગદીશભાઈ ઉપર કે જગદીશભાઈ જે વસ્તુ આપે એ સારી છે બરાબર ને

કેટલા મહિના પછી વાપરવાનું તમે બંધ કરી નાખવાના હતા કે બંધ કરી નાખેલું એવું કંઈ થયેલું કરું બંધ નહીં કરેલું બંધ કરવાનો વિચાર કદાચ આવ્યો હોય એટલે આવેલો તમને મતલબ તે મહિના અમારે રિઝલ્ટ મળી જ ગયું અચ્છા એટલે કયા મહિનામાં એવું તમને થયું કે હવે નહીં વાપરવું એમ આઠમા મહિનામાં જ કે ચલો બસ હવે નથી વાપરવું એમ અને ત્યારે રિઝલ્ટ મળી ગયો તો આ તો બહુ સારું કહેવાય કે આપણને રિઝલ્ટ મળી ગયું કહેવાય ખરેખર બહુ મોટો વાત છે મતલબ આજના સમયમાં જોવા જઈએ તો ઘણા બધા દંપતીઓને આવી સમસ્યાઓ છે અને વધતી જ જાય છે તો આપણે ધીરજ રાખીને જે આ પ્રોપર જો વાપરીએ આપણે જે પ્રમાણે માહિતી મળે એ પ્રમાણે તો સો ટકા આપણને રિઝલ્ટ આવી શકે બરાબર ને